તો વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લામાં મતદાન જાગૃતિ માટે તંત્રના પ્રયાસ, જ્યાં મતદાન કરવા માટે નાગરિકોને અનુરોધ કરવામાં આવ્યો છે. ત્યારે જિલ્લા વિકાસ અધિકારીએ લોકોને કરી અપીલ, જ્યાં લોકશાહીને મજબૂત બનાવવા મતદાન કરવા પ્રયાસ, જ્યાં મતદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરીએ.
આગામી સાત મે બે હજાર ચોવીસના રોજ લોકસભાની ચૂંટણીનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે વિશ્વની સૌથી મોટી લોકશાહીના નાગરિક હોવાને નાતે આપણે સૌ ઉત્સાહપૂર્વક મતદાનમાં ભાગ લઈએ અને મતદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરીએ.
આપકો મિલને આયે છે, રામ રામ કરને આયે.
અમરેલીના યુવાનો, સિનિયર સિટીઝન્સ, દિવ્યાંગ, થર્ડ જેન્ડર તથા તમામ મતદારોને ખૂબ જ આગ્રહપૂર્વક વિનંતી કરું છું કે આગામી લોકસભા ચૂંટણીમાં આપ સર્વે અગ્રસર રીતે નીડર અને નિર્ણાયક બનીને ઉત્સાહભેર મતદાન કરો.
અમરેલી જિલ્લાના મતદાતા ભાઈઓ અને બહેનો, આપને વિદિત છે કે આગામી સાતમી તારીખે મંગળવારના દિવસે લોકસભાની ચૂંટણી યોજાનાર છે. તો અમરેલી જિલ્લાના તમામ મતદાતા ભાઈઓ અને બહેનોને હું અનુરોધ કરું છું કે આપ સાતમી તારીખે પોતાના મતદાન કેન્દ્ર ઉપર પહોંચી મતદાન કરો અને દેશના એક જવાબદાર નાગરિક તરીકેની પોતાની જવાબદારી નિભાવો અને લોકશાહીને મજબૂત બનાવો.
આગામી સાત મે બે હજાર ચોવીસના રોજ લોકસભાની ચૂંટણીનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે.